કચ્છમાં 41 લાખનું કોકેઇન અફીણ પકડાયું. ભુજ અને પંજાબના બે શખ્સોની ધરપકડ, 46 લાખનો મુદ્દામાલ જપ્ત. kutch જિલ્લામાં માદક પદાર્થના વેચાણની પ્રવૃત્તિ સામે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. bhuj એસઓજીએ બે શખ્સોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 41 લાખની કિંમતનું કોકેઇન અને અફીણ જપ્ત કરવામાં આવ્યું છે. ભુજના કોડકી રોડ પર આવેલી ઓક્સવુડ સોસાયટીમાંથી પોલીસે મયુર રસિકલાલ સોની અને પંજાબના ગુરદેવસિંહ ઉર્ફે મનિંદર સિંઘને પકડ્યા છે. આરોપીઓ પાસેથી 41 ગ્રામ કોકેઇન અને 2 ગ્રામ અફીણ મળી આવ્યું છે. પોલીસે આરોપીઓની કાર, મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ 46,20,100 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવીના માર્ગદર્શન હેઠળ એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા અને પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓએ કબૂલ્યું કે તેમને આ માદક પદાર્થ પંજાબથી એક અજાણ્યા શખ્સ પાસેથી મળ્યો હતો. પોલીસે આરોપીઓ વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કચ્છમાં દરિયાઈ માર્ગે અને અન્ય રસ્તે આવતા માદક પદાર્થના વેપલા સામે પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 31 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.